તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ સુરતમાં પ્રેમ લગ્નના કારણે દેવામાં ડૂબેલા યુવક સહિત બે ચોરોને ક્રાઇમ બ્રાન્ચે ઉધના જીવનજ્યોત પાસેથી ઝડપી લીધા છે. આરોપીઓ મુકેશ પારધી અને અરવિંદ ભેરી, જેઓ સ્ટેન્ડિંગ અને સેન્ટિંગ અને કડિયા કામની મજૂરી કરે છે. તેઓએ સિંગણપોર નાની બેટ ગામમાં અને શેડ અને ગોડાઉનમાંથી ચોરી કરી. અરવિંદે પ્રેમ લગ્ન કર્યા બાદ સમાજના આગેવાનોના કહેવાથી કન્યા પક્ષને 4 લાખ રૂપિયા ચૂકવવા માટે ખાનગી પેઢીઓમાંથી લોન લીધી હતી, જેના દેવાના બોજાને કારણે તે ચોરી તરફ વળ્યો હતો. મુકેશ તેનો ફોઈનો દીકરો છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ અને મોબાઈલ સહિત કુલ 15,650 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જે મુદ્દામાલની કિંમત 75,650 રૂપિયા થવા પામી રહી છે. તો સુરતમાં ચોરીના આરોપીઓ ઝડપાયા છે. પ્રેમ લગ્નના દેવામાં ડૂબેલો યુવક ચોરી તરફ વળ્યો. ચોર મુકેશ અરવિંદ ગોડાઉનમાંથી, મુકેશ અને અરવિંદે ગોડાઉનમાંથી ચોરી કરી. ક્રાઇમ બ્રાન્ચે ઉધનાથી બંનેને ઝડપ્યા છે. આરોપીઓ પાસેથી 75,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, પ્રેમ લગ્ન કરવા બાબતે અને આગેવાનોના કહેવાના બાબતે 4 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા અને 4 લાખ રૂપિયા જે બહારથી લાવ્યો હતો તેના દેવાની અંદર આરોપી ડૂબી જતા આખરે ચોરીના રવાડે ચડ્યો હતો.